રોડની બિસ્માર હાલતથી ત્રસ્ત જનતા દ્વારા સારસા ચોકડી ખાતે ચક્કાજામ કરાયું. આણંદ જિલ્લાના ખંભોળજ સારસા આણંદ માર્ગ પર છેલ્લા બે વર્ષથી ચાલતી ખસ્તા હાલ હાલત અને ખાડાઓના કારણે જનજીવન પર ગંભીર અસર પડી છે. વારંવાર રજૂઆત છતાં પ્રશ્નોનો ઉકેલ ન આવતા સારસા અને આસપાસના ગામોના નાગરિકોએ આક્રોશ વ્યક્ત કરતા સારસા ચોકડી ખાતે ચક્કાજામ આંદોલન કર્યું. જાહેરાત છતાં તંત્ર અને નેતાઓ તરફથી યોગ્ય પગલાં ન લેવાતા નાગરિકોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમનું કહેવું છે કે જો તાત્કાલિક ધોરણે માર્ગ મરમ્મત શરૂ નહીં થાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. Story report by Fakiruddin Kaji, Umreth.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.